ઘોર કલયુગ ભગવાનના દાન પેટીને તો છોડો. થોડાક દિવસ પહેલા મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં 7થી 8 ગણેશ પંડાલોમાં થઈ હતી ચોરી. તો સુરત પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ઉધના વિષ્ણુનગર સોસાયટી ગેટ નંબર 3 પાસે ધોળા દિવસે ગણેશ પંડાલમાં દાનપેટીની ચોરી થઈ છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે બે અજાણ્યા ગણેશ પંડાલમાં લાગેલા પડદા ઉચકીને ગણેશ પંડાલમાં જઈને કોઈ સામાન કોથળામાં નાખી ત્યાંથી ચાલતા થયા હતા. તો આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. હાલ સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો વાયરલ વિડીયોના આધારે ઉધના પોલીસે તપાસ હાથ ધરી છે.